જૂનાગઢમાં શ્રીજી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના નામે છેતરપિંડી કરનાર ચેરમેન સહિત ત્રણ આરોપીઓ જેલ હવાલે. શ્રીજી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના નામે કરોડો રૂપિયાની છેતરપિંડી કરનાર ચેરમેન ભુવન વ્યાસ, પરાગ નિમાવત અને ઉત્તમ કાછડિયાની એસઓજીએ ફરિયાદના આધારે ધરપકડ કરી હતી. જ્યારે તેમને કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે 3 દિવસના રિમાન્ડ આપ્યા હતા. રિમાન્ડ પૂર્ણ થતાં હાલ ચેરમેન ભુવન વ્યાસ, પરાગ નિમાવત અને ઉત્તમ કાછડિયાને જેલ હવાલે કર્યા છે. જ્યારે તપાસ દરમિયાન આજરોજ એસઓજી પાસેથી માહિતી અનુસાર એસઓજી દ્વારા કોમ્પ્યુટર સહિતનું સાહિત્ય કબજે કરવામાં આવ્યું છે. જ્યારે છેતરપિંડીની રકમમાં પણ વધારો થઈ રહ્યો છે. જેમ જેમ અરજદારો વધુ આવી રહ્યા છે તેમ છેતરપિંડીની રકમમાં વધારો થયો છે. હાલ જે છેતરપિંડીની રકમ છે તે 1.56 કરોડથી વધુની હોવાનું સામે આવી રહ્યું છે. જ્યારે જૂનાગઢ એસઓજી દ્વારા વધુમાં વધુ લોકોના નિવેદનો લેવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જ્યારે વધુ ભોગ બનનારોના નિવેદન પણ હાલ એસઓજી બ્રાન્ચ દ્વારા લેવામાં આવી રહ્યા છે. જ્યારે હાલ તો લોકો સાથે ઠગાઈ કરનાર ત્રણ ઠગબાજ ભુવન વ્યાસ, પરાગ નિમાવત અને ઉત્તમ કાછડિયાના રિમાન્ડ પૂર્ણ થતાં તેમને જેલ હવાલે કર્યા છે.